પૂરી તાકાત લગાવીશું કે પહેલી વખત Mehsana મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેયર બને. આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલા બની ચૂકી છે ત્યાં સુવિધા આજે વધી નથી, વેરા વધતા જાય છે. Mehsana નગરપાલિકા હતી તો વેરો નાનો હતો, હવે વેરો વધશે, સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ. છતાંય હવે બની છે એની શુભેચ્છા.
આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્ય Gopal Italia એ પ્રથમ વખત ચૂંટણી જીત્યા બાદ ઉત્તર ગુજરાતના મહેસાણાની મુલાકાતે આવ્યા હતા અને એ દરમિયાન Gopal Italia નું એક સૂચક નિવેદન સામે આવ્યું અને આ નિવેદનથી ઉત્તર ગુજરાતની રાજનીતિમાં હડકંપ છે કે હવે નીતિન પટેલના ગઢની અંદર Gopal Italia એ ગાબડું પાડશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ધારાસભ્ય બન્યા બાદ Gopal Italia એ મહેસાણાના કાર્યકર્તાઓ સાથે પહેલી વખત એ ઉત્તર ગુજરાતના કોઈ જિલ્લાની મુલાકાત લીધી હોય તો એ મહેસાણા. મહેસાણાના કાર્યકર્તાઓ સાથે Gopal Italia એક મિટિંગ કરી અને મિટિંગ બાદ ઊંઝા ખાતે મા ઉમિયાના દર્શન કરવા ગયા. Gopal Italia અચાનક મહેસાણા પહોંચતાની સાથે જ સૌ કોઈ ચકિત રહ્યા અને ચર્ચાનો વિષય એ ગુજરાતની રાજનીતિની અંદર બન્યો કે ઇટાલિયા કેમ અચાનક મહેસાણાની મુલાકાતે આવ્યા. અને આ તમામની વચ્ચે Gopal Italia એક સૂચક નિવેદન પણ આપ્યું. Gopal Italia એ નિવેદનને એ અત્યારે ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાનો વિષય બન્યો છે અને ઇટાલિયાએ એક લાઇનની અંદર એક નિવેદન આપીને કહ્યું કે મહેસાણાની અંદર આમ આદમી પાર્ટીનો મેયર બને છે. Mehsana મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને પ્રેમ લગ્ન બાબતે અને તમામ એ ગુજરાતની રાજનીતિના ચર્ચિત મુદ્દાઓને લઈને તેમણે નિવેદન આપ્યું. Gopal Italia એ કહ્યું કે ઊંઝા ખાતે મા ઉમિયાના દર્શન માટે તેઓ આવ્યા હતા અને આખી આ ઘટનામાં મહેસાણામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ટીમ સાથે આગેવાનો, વડીલો અને તમામ સમર્થકોની સાથે તેમણે મુલાકાત કરી. એ મુલાકાત કર્યા બાદ તેઓ ચૂંટણી જીત્યા પછી પ્રથમ વખત ઉત્તર ગુજરાતમાં, પ્રથમ વખત મહેસાણામાં અને પ્રથમ વખત મા ઉમિયાના દર્શને તેઓ આવ્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું કે અગાઉ પાટીદાર અનામત આંદોલન દરમિયાન તેઓ એ ઉત્તર ગુજરાતના મહેસાણાની અંદર આવતા હતા, મહેસાણાની મુલાકાત પણ લેતા હતા, મા ઉમિયાના દર્શન પણ કરતા હતા. ત્યારે તેમણે એમ પણ કહ્યું છે કે મહેસાણાની આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અહીંયા જીતશે.
લોકોને એક નવા રાજકીય વિકલ્પની જરૂર છે અને એ રાજકીય વિકલ્પ આમ આદમી પાર્ટી બનીને આવશે. આ પ્રકારનું નિવેદન પણ ગોપાલ ઇટાલિયાએ મહેસાણાથી આપ્યું છે. શું કહ્યું ગોપાલ ઇટાલિયાએ કે જેના કારણે ગુજરાતની રાજનીતિની અંદર એક ચર્ચાની શરૂઆત થઈ કે શું ખરેખર મહેસાણાની અંદર આમ આદમી પાર્ટીના મેયર બનવાના છે અને કેમ અચાનક ગોપાલ ઇટાલિયાએ મહેસાણાની મુલાકાતે પહોંચ્યા હતા? સાંભળો એ પણ.
મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરી છે એ બદલ પહેલા તો મહેસાણાની જનતાને મારી શુભેચ્છાઓ. આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલા બની ચૂકી છે ત્યાં સુવિધા આજે વધી નથી, વેરા વધતા જાય છે. મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો, હવે વેરો વધશે, સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ. છતાંય હવે બની છે એની શુભેચ્છા. અને મહાનગરપાલિકા બની છે તો આમ આદમી પાર્ટી પણ પૂરી તાકાતથી, પૂરા આયોજનબદ્ધ રીતે મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉતરશે અને અમે એવી પૂરી તાકાત લગાવીશું કે પહેલી વખત મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેયર બને.
મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરી એ બદલ મહેસાણાની જનતાને ગોપાલ ઇટાલિયાએ પહેલા શુભેચ્છા આપી અને એવું પણ કહ્યું કે જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલા બની ચૂકી છે ત્યાં સુવિધાનો આજે અભાવ છે, વેરાઓ વધતા જઈ રહ્યા છે, સુવિધાઓ મળતી નથી અને આ તમામની વચ્ચે મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો, હવે વેરો વધ્યો છે, સુવિધાઓ તો ભગવાન જાણે કે ક્યારે આપશે. અને આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ સાથે જે બેઠક કરી હતી, આ બેઠક બાદ તમામે કાર્યકર્તાઓ અને નેતાઓ આગેવાનોની અંદર જોમ અને જુસ્સો આવ્યો છે અને તેમણે કહ્યું છે કે મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ચૂંટણી લડવા મેદાને ઉતરશે, પૂરી તાકાત લગાવશે અને પહેલી વખત મહેસાણા મહાનગરપાલિકાની અંદર ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેયર બનશે. આ પ્રકારના કોન્ફિડન્સ સાથે ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું છે. મહેસાણામાં જે રેલી યોજાવાની છે એ સમાજ માટે જરૂરી છે. સમાજ માટે જરૂરી એટલા માટે છે કે આ એ રેલી ન માત્ર પાટીદાર સમાજ પરંતુ અઢારે વરણ માટે આ જરૂરી છે. આ સાથે જ ગોપાલ ઇટાલિયાના એકમાત્ર નિવેદનને લઈને અત્યારે ગુજરાતની અંદર ચર્ચાઓ ચાલી રહી છે કે ખરેખર મહેસાણા મહાનગરપાલિકાની અંદર પહેલી જ વખતમાં આમ આદમી પાર્ટીના મેયર બનવાના છે. એવું તો શું થવાનું છે અથવા તો એવો તો કયા પ્રકારનો પ્રચાર, કયા પ્રકારના નેતાઓ ત્યાં પહોંચશે, શું મુખ્ય મુદ્દાઓ હશે કે કેવી ચર્ચાઓ હશે કે જેના કારણે ગોપાલ ઇટાલિયાએ આટલા કોન્ફિડન્સ સાથે કહી રહ્યા છે કે મહેસાણાની અંદર આમ આદમી પાર્ટીના મેયર આવશે. તમારું શું માનવું છે ઇટાલિયાના આ નિવેદનને લઈને એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને દર્શક મિત્રો, જે પ્રેમ તમે અમને સોશિયલ મીડિયા ઉપર આપ્યો છે એવો ને એવો જ પ્રેમ તમે અમને આપતા રહેજો. અમે આપની ટીવી સ્ક્રીન સુધી પણ પહોંચી ચૂક્યા છીએ. જો આપના ઘરે જીટીપીએલનું સેટઅપ બોક્સ હોય તો આપ અમને જીટીપીએલ પર 285 નંબર પર અમને નિહાળી શકો છો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.